કરવું છે અત્યારે.
આ જલારામ બાપા આયા. કેમ આયા? કે છે તારી પેઢીમાં હોય તો કે તો ખરી ને.
કે જ ને. હા,
તમારી પેઢીમાં તારા દાદાના પરદાદા ભક્તોના જલારામ પૂજાતા હોય, ઘરમાં ફોટા બધા ડોહાઓ રાખતા હોય, સફેદ પેલા પલાઠી વાળી બેઠ્યા છે, ફોટા ના જોવું તો મારા અવતારમાં ખોટ પડે.
હાચું હાચું માં, હાચું હાચું હાચું
મેલડી શું આકડીઓ. જો એટલું યાદ રાખજે કે જલારામ બાપા દેખાતા હોય ને તો તારી માય મન દેખાતી હોય. મેલડી
હાચું માં, હાચું
જલારામ બાપા તમારે એવું કે તમારા ઘરમાં દુઃખ હોય ને તો તમારા પૂરા પૂરા દાદાનું.
હા હાચું માં.
કોનું દુઃખ?
વીડિયો જોવા માટે અત્યારે જ Bhakti અમૃત યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો.
બીજા વિડિયો જોવા માટે આપણી યુટ્યુબ ચેનલ શ્રી ભક્તિ અમૃતને લાઇક કરો, ફોલો કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો. બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં. Jay Madi, Har Har Mahadev.